હાથમાં ત્યાં મોબાઈલ જાય જ નહીં કા બેટા?
સવાર સવારમાં ચાલુ ન કરતા બા.
હા, મમ્મીને બહાર બેઠા હોય તો વાતો નથી કરવી કા?
અરે બા, છોકરો શેર બજારનું કરે, શાંતિ રાખો ને.
એ જ ખરાબ છે.
કેટલા કમાણો બેટા?
હજી નાખ્યા છે.
કેટલા નાખ્યા?
હા, પચાસ હજારનો દાવ લગાવ્યો છે.
હા.
થઈ જાય તો પાંચ છ ગણા થઈ જાય.
આ હા હા હા
થઈ જાય કે ન થઈ જાય, તારે જલસા જ કરવાના છે.
હા પપ્પા.
હા, તમે અચાનક આવી ગયા. આ હું લાયા?
આ તે માટે ગિફ્ટ લાવ્યો છું.
અરે વાહ, હું હું લઈને આવ્યા?
જો, આ તારી માટે ચેન
અરે વાહ, હા મસ્ત છે હો.
અરે વાહ.
બાકી જોયું મમ્મી?
છે ને,
હા, આ લગભગ ત્રણ ચાર તોલાનો લાગે કા?
જુઓ તો ખરા.
અને એમ ખાલી આદિ માટે તારી માટે પણ લાવ્યો છું.
મારી માટે હું લાયા?
આ તારી માટે મંગળસૂત્ર.
અરે અરે ર,
અરે પપ્પા, પણ આજે કઈ છે? તમે આ બધી ગિફ્ટ લાવ્યા, કઈ છે આજે?
મંગળસૂત્ર લાયા? અરે વાહ, બહુ મસ્ત છે, બહુ મસ્ત છે. મને તો એમ થાય છે હમણાં પહેરી જ લઉં.
અને તમારી બે માટે લાવ્યો, પણ હું કઈ બાને કુરા નહીં રાખો તો એની માટે
બા માટે લાવ્યા?
શું?
વીંટી લાવ્યો મસ્તીની. જો
અરે વાહ, પણ બાને નહીં ગમે.
બા, તમારી માટે વીંટી રાજી.
જો કેવી લાગે છે.
મસ્ત લાગે છે.
એટલે હું એમ કહું, આ કંઈ બધું લાવવાની જરૂર હતી? હું કામ ખોટા ખર્ચા કરે તું ઘરમાં?
અરે ખોટા,
આ બધું ન પહેરો ને તોય મોઢા એના ઈ જ રે.
અરે આ ખોટા ખર્ચા ન કહેવાય. આ આ આપણે કરવું પડે બધું, સોસાયટીમાં રહેવાનું છે. લોકોને ખબર કેમ પડે કે એનઆર જોગાણી એટલા બધા રૂપિયા કમાય છે?
હા, વાહ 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 વાહ, મારું મંગળસૂત્ર, બાની વીંટી,
આપણે ખુશ.
અને મારો ચેન.
વાહ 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 વાહ, મસ્ત લાગે હો.
બા વીંટી પહેરો, વીંટી પહેરો.
મારે જ કાંઈ પહેરવી નથી, મને આવા ખર્ચા ગમે નહીં.
અરે આપ્યું છે તો વાપરો ને.
હા, આખી જિંદગી તો કંજુસાઈ કરી, હજુય કરવી છે. આ તમારામાં સુધારો આવ્યો નહીં? નહીં.
આ જો, આ આટલો રૂપિયો છે પણ આના વર્તનમાં ને સ્વભાવમાં કઈ ફેર પડે? એ પડવો જોઈએ.
અરે હા, હાઈ સોસાયટીના માણસો હોય ને એ આમ જ વાતું કરે છે, અને આપણે આમ જ વાતું કરવાની છે, કારણ કે
આ બધું નહીં હોય ને તો ચાલશે.
તો
આપણે હાઈ સોસાયટીના છીએ.
અને આપણે વાત કરીએ એમાં શું ખોટું છે?
હા,
કઈ ખરાબ વાત કરે છે પપ્પા?
અને
પપ્પા સારી વાત કરે તારા, પણ આનો સ્વભાવ જો ને, ઉલટાનું જેની પાસે છે ને પૈસા હોય ને એ કેવા સરસ નમીને ને ખુશ રહે.
તો
આ આંબે છે ને ફળ આવે એટલે એ નમી જાય, પણ આ નહીં નમે. આ તો એટલી ચિલ્લમ ચિલ્લી કરશે ને કે ન પૂછો વાત.
અરે તમને સીધે સીધું કીધું ને કે આ વીંટી આપી છે, પહેરવી હોય તો પહેરો, ન પહેરવી હોય તો મને દઈ દો, લાવો. નથી પહેરવી ને?
હા, માર નથી પહેરવી. બસ આવા ને આવા ખર્ચા કર્યા કરતું ઘરમાં.
અરે કાંઈ, અરે આ ખર્ચા ન.
આ તો સોનું છે અને આ તો ડબલ થાય, ડબલ આ પૈસા આ ક્યારેક કામ લાગે.
હા,
એમ તો આ વીંટી કેદી ડબલ થઈ જાય?
લો હવે બા, તમને કેમ મારે હિસાબ કરાવો? હા પપ્પા, એક કામ કરો, આ જેટલામાં લાવ્યા છો ને એટલાની અડધી કિંમતમાં હું વેચી આવું, કાં કોકને દાન કરી દઈએ.
હા,
પણ એક વર્ષ પછી કરી દેજે ને, કોઈ મિત્રને આપી દેજે આ વીંટી.
સારું, હું આજે જ પણ મારો એક ઓલો મિત્ર છે ને, એ ઘણી વાર કહેતો હોય મને,
ડાયમંડ લાગેલા છે.
તારે શું કરાય, એક વર્ષ પહેરવાનો, પછી કોઈ તારા નાનો કોઈ ગરીબ મિત્ર હોય ને એના લગ્ન થાય ને તો પાલિશ કરાવીને આનું પેકિંગ તો છે જ, આ ગિફ્ટ આપી દેવાનું, એટલે એને લાગે નવો ને આપણે એમ લાગે કે આપણે કઈ દાન કર્યું.
એને ગિફ્ટમાં આપી દઈશ. વાહ પપ્પા વાહ.
તમે બધાય હરખા છો. આ તું મહેનત કરી કરીને આટલું કમાણો અને હવે આ બધું દોસ્તારોને આપી દેવાનું. આ કઈ લુગડા થોડા છે કે ચાર વખત પહેરીને આપણે પાંચમી વાર આપી દઈ. લ્યો, આવા ને આવા ખર્ચા કરીને પછી લોકોને દાન કરી દેવાનું.
પે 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 બંધ નહીં થાય નહીં. અને એક સાચી વાત કહું ને તો બાનો સ્વભાવ રહ્યો કંજૂસ. હા, કોઈ દિવસ કોઈને પાછું ધર્યું નથી. હવે એ શું જાણે કોઈને શું આપવું ને શું ન આપવું. રેવા દો ને બા, અમારું કમાયેલું છે, અમારે ઉડાડવું છે, તમને વાંધો શું?
મને વાંધો છે, મહેનત આણે કરી છે અને એ મારી નજર આમે કરીશ.
એમ પણ
મને ખબર છે કે અમારે કેવા દાડા હતા.
અરે પણ જેને મહેનત
હવે એ દાડા તમારા ભૂલી જાવ ને. આ તો શું છે, જેમ પહેલેથી રહેતા આવ્યા હોય ને એમ સ્વભાવ વારે બધું ભળી ગયું હોય, અને હવે એ જાય નહીં. હવે ઉંમર થઈ ગઈ છે તો પણ આ ચીંગુસાઈ થોડી મૂકી શકાય.
ન મુકાય ને, પણ આપણી ખુશીઓ પર હાની નજર લગાવે છે. તારા પપ્પા કમાઈને લાવે છે, એમને નથી ચિંતા, એટલી ચિંતા તો બાને છે. ઉપાધિના ભારા નથી.
જો
એ અમારા જેવા દાડા જોયા હોય ને તો ખબર પડે.
બા, એક વાત તમે મનમાં રાખી મૂકજો અને કોતરી રાખજો એક વાત કે વાપરો ને એટલા રૂપિયા કમાવો, જે વાપરી શકે ને એ કમાઈ જાણે.
મોટું તો જો. હા હા, બાકી તો છે ને બધું હંગરી જાણે.
હા
આ મરી જાઉં ને તો કઈ ઉપર નથી આવવાનું. આ બચત કરેલી કઈ ઉપર નહીં આવે. એને વાપરશો ને તો ભોગવેલું જાણશો, નહીતર હું હાઈ રૂપિયા હાઈ રૂપિયા કરશો.
હા
છે.
અને ખાડો ખોદો ને બા, જમીનમાં ખાડો ખોદો ને એ વરા પછી દટાઈ જાય, એની જેમ તમે લેણું કરીને વાપરો, લેણું ભરાઈ જાહે.
બસ. હા
હા, પણ એ એવી અક્કલ બામાં ક્યાં છે? બાને તો કાંઈ આપણે ખર્ચો કરીએ ને એટલે બધી વાતમાં હા લે ચાલીસ રૂપિયાના કિલો ટમેટા તો હોય.
હા,
પપ્પા, મારી વાત સાંભળો. આ સોસાયટીમાં એક પ્રોગ્રામ ગોઠવો છે અને છે ને સોસાયટીનો પ્રમુખ કહેતો હતો કે એ કંઈક પચાસ હજાર રૂપિયા લખાવવાનો છે. આપણે કેટલા લખાઈ નાખવા છે?
અરે પચાસ હજારે શું થાય, એને કઈ કેટલો ખર્ચો થાય, બધું મારા તરફથી કહી દેજા.
હા તો કહી જ દઉં ને, હું તો રાહ જોતો હતો, મેં તમને પૂછીને કહું, બાકી મન તો મને ન્યા જ થયું હતું કે હું બોલી દઉં.
તું દીકરો છો એ તો જો, તારે મારી રાહ જોવાની હોય.
હા બસ, તો હું કહી દઈશ આજે જ તે સોસાયટીમાં કે ભાઈ બધો ખર્ચો અમારો રહેશે, તમારા કોઈ પૈસાની જરૂર નથી અમને.
હા બસ,
મારે હવે બધાને કેવું છે કે મારા ઘરમાં ત્રણ ત્રણ કર્ણ પાક્યા છે, જેટલાને જેટલું દાન જોઈએ ને બધું લૂંટાવી જાવ આવીને.
ચાલુ કરી દીધું.
હા બેટા, આપણે જઈએ. હા,
હા હાલો,
ચલો હું જાઉં. અને આ થેલી મૂકી દેજે, આમાં મારે
લાવો લાવો.
હાલ્યો, આ બધું સાચવીને મૂકી દે.
બોક્સ રાખજે એટલે તારે કોકને ગિફ્ટ આપવા થાય.
એ હા.
હા હા.
બધાને મોઢા તો જો, અને પછી નહીં હોય ને તારે થઈ જાય લાપસી જેવા.
છેલ્લા બે દિવસથી ટોકીઝમાં પિક્ચર જોવા નથી ગઈ. લાગે આજે તો પ્રોગ્રામ બનાવી જ દેવો પડશે. આમ કેટલા દિવસ ઘરે બેહું? અને પેલા પ્રેમિલાબેન છે ને કીટી પાર્ટીવાળા, એમને કહું કે આજે કોઈ ઇવેન્ટ બિવેન્ટ રાખે. હા, છેલ્લા બે દિવસથી રૂપિયા નથી વાપર્યા.
હા, તો લાવો ને દસ હજાર રૂપિયા.
દસ હજાર રૂપિયા?
હા, અરે મારે જવું છે બહાર, તો પૈસા આપો, મારી પાસે કઈ છે જ નહીં.
હા હા, અચ્છા, તો ગઈકાલે તો તું દસ હજાર લઈ ગયો હતો.
એ તો પૂરા થઈ ગયા ને.
પૂરા થઈ ગયા?
હા.
અચ્છા, દસ હજાર પૂરા થઈ ગયા. હું શું કહું છું બેટા, એક કામ કર ને, આ આપણે શું કહેવાય પેલું ડ્રોવરમાં, આપણા ટીવીનું ડ્રોવર ખરું કે નહીં, ત્યાં પડ્યા જ છે પચાસ હજાર પડ્યા છે.
શું? હા હા
દસ હજાર તું લઈ જા ને દસ હજાર આજે હું લઈ જાઉં.
હા, તો બીજા થોડાક લઈ લઉં.
દસ હજારનો ટાર્ગેટ રાખને, બરાબર છે. બીજા થોડા શું કરીશ? પણ તું મને કે ચાલ બીજા લઈ પણ જઈશ તો ખર્ચો ક્યાં કરીશ?
જુઓ, એમ પણ મારે બહાર જમવાનું છે, બધા ફ્રેન્ડ્સને પણ નાસ્તો પાણી કરાવવાના છે, એટલે માની લો કે બધાને થોડું થોડું આમ ચખાડું ને તોય બે ત્રણ હજાર રૂપિયા વપરાઈ જશે.
હા હા,
અને બાકી છે તો મારે પણ મૂવી જોવા જવાનું છે આજે. તો હા, મેં બધાને કીધું છે, આ મારા તરફથી બધાને મૂવી દેખાડીશ તમને, એટલે બધાને ટિકિટ આપું, ત્યાં અંદર બધાને નાસ્તો કરાવું, તો એ બિલે ચાર પાંચ હજારનું તો થઈ જ જવાનું છે.
અચ્છા,
હવે વધે ક્યાં મારી પાસે?
હા
બે ત્રણ હજાર રૂપિયા વધે. હવે બે ત્રણ હજાર રૂપિયામાં પાછું મને મન થયું કંઈ કે મને કઈ વસ્તુ લેવાનું મન થયું તો મારે શું કરવાનું? હા, તમને તો ખબર ને મને સ્વીટ બહુ ભાવે. હા, ભૂલમાં તે મને એમ થાય કે આઈસ્ક્રીમ ખાઈ લો, તો પાછું હું થોડુંક તો ખાઉં નહીં, આઈસ્ક્રીમ તો મારે વધારે જોવે.
હા હા,
એટલે હા, બે હજાર રૂપિયાનું આઈસ્ક્રીમમાં હું થવાનું મમ્મી? એટલે હું કહું છું બીજા પાંચ લઈ લો, પંદર લઈ લો
આ તે લઈ લે ને, એમાં પૂછવાનું કોને? રૂપિયા આપણા જ છે ને. જો આમ જ દસ હજાર, પંદર હજાર કે વીસ હજાર વાપરવા જ છે ને, કમાયા શાના માટે છે? વાપર તો પછી.
વાપરવા માટે. વાહ, હા, મને છે ને તમારા આ વિચારો જ બહુ ગમે છે, અને તમે જે આ રીતે છૂટ આપો છો ને મને પૈસા વાપરવાની, એ તો મને બહુ ગમે છે.
હા, પણ મારું એવું માનવું છે કે ટાર્ગેટ છે ને ખાલી દસ હજારનો રખાય બેટા. આજે મારો ટાર્ગેટ એ દસ હજારનો જ છે, વધારે નથી.
એવું છે?
હા,
હા, તો કાંઈ નહીં, હું થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરી લઈશ. આ દસ હજારનો આંકડો આજ વપરાય ને એટલું જ તે હું બેલેન્સ શીટમાં રાખીશ.
બસ એમ. અને સાંભળ, આમ છે ને ટકાટક ટોકીઝમાં જ પિક્ચર જોવા જવાનું હો.
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ ટિકિટ લઈશ, તમે જરાય ચિંતા ન કરો. આપણે નિરાતે સોફો બોફો આમ છે ને એકદમ સૂતા સૂતા જોઈએ ને એવી ટિકિટ લેશું, ભલે ને પછી હજાર પંદરસો ની થતી.
હા, બસ એમ ત્યારે. અને સાંભળ, આ પેલું છે ને આમ પોપકોર્ન બોપકોર્નના કોમ્બો બોમ્બો આવે ને એવા બધામાં નહીં જવાનું હો. આમ પર્સનલી બધી વસ્તુ મંગાવવાની. કોમ્બોમાં એ બધું ભેળસેળિયું આવે, સમજો?
હા હા, સમજી ગયો.
હા, અને બીજું શું છે કે ત્યાં આગળ બહુ નહીં ખાવાનું. જે ટોકીઝમાં જાય ને ત્યાં નીચે રેસ્ટોરન્ટ હોય જ, ટકાટક આમ મેક્સિકન ખાવાનું ખાવાનું તારે.
હા હા, અરે ન્યા જ્યાં મોંઘું હોય ને ત્યાં સારું હોય, સમજી લ્યો. આ સસ્તું હોય ને એમાં આપણને મજા ન આવે.
હા, મને ન આવે. અરે તને કહું, આ બે દિવસ પહેલા અમારી કીટી પાર્ટી નથી? અરે કીટી પાર્ટીમાં પેલા ઉર્મિલાબેન, હા, અરે રસ્તે ચાલતા પેલા વડાપાવ હોય ને વડાપાવ, એ લઈને આવ્યા. મેં તો ચોખ્ખી ના પાડી દીધી કે આ દસ રૂપિયા વાળી વસ્તુ તો અમારા ઘરમાં છે ને કોઈ જોવે પણ નહીં.
હા, વડાપાઉં એ તે આપણે પાંચસો વાળું ખાઈએ અને હવે દસ રૂપિયા વાળું વડાપાઉં કોણ ખાતું હશે?
હાસ તો વળી. અને વડાપાવને જોયું ને તો મને તો એમ થઈ ગયું. આ, મેં પછી છે ને ઓર્ડર કર્યો, શાનો ખબર છે?
શાનો?
થાઈ ખાવાનો.
હા, અરે વાહ,
અરે હા, પછી બિલ આવ્યું બાવીસ હજાર રૂપિયા.
અરે એ તો સારું કહેવાય ને. આપણે તો શું છે કે ગમે એમ કહીને પૈસા વાપરવાના છે.
હા
અને એમ પણ આ પપ્પાએ આ બધું ભેગું કર્યું છે, સાથે સાથે એ પણ આપણને મજા જ કરાવે છે.
હા.
કોઈ દિવસ કોઈ જાતની રોકટોક નહીં, ક્યારે તમને નથી કહ્યું, ક્યારે મને નથી કહ્યું.
અરે તારા પપ્પાને તો જે શોખ છે હરવા ફરવા ખાવા પીવાનો, અને કોઈ દિવસ રોકટોક કરતા નથી.
આહા હા,
અને રૂપિયા કમાય તો વાપરવા તો પડે ને.
પડે જ ને. હવે આપણે નહીં વાપરીએ તો કોણ વાપરશે? હા, આમ નામ ચીકણે ચીકણેમાં જિંદગી જતી રહી.
હા, પણ કાંઈ હાથે આવ્યું નહીં. એના કરતા તો આપણે આમ સરસ મજાનું ખાઈ પી જલસા કરીને એ વટ પાડીને જીવીએ એટલે કેવું લાગે.
હા તો શું, હા જુઓ ને, હમણાં જ ફોન લીધો કે નહીં, આઈફોન.
હા હા.
હા, આ ફિફ્ટીન લઈ આવ્યો.
ઓહો હો હો હો, કેટલાનો આવ્યો બેટા? આ તો મને ખબર જ નથી.
આ લાખ રૂપિયાનો છે, કઈ વધારે મોંઘો નથી.
હા બરાબર છે, લાખ રૂપિયા.
હજી વિચારું છું કે હવે આ છે ને મને બહુ ગમતો નથી, પંદર દિવસ થયા છે વાપર્યો, બરોબર. હવે આમાં વીસ પચીસ હજાર તોડી નાખું ને તો આ વેચાઈ જશે. સિત્તેર એસી માં તો કોઈક લઈ જ લેશે.
બેટા હમણાં કોઈક નીકળ્યો છે એક લાખ ને એસી હજાર વાળો, એ મોબાઈલ લે.
હા તો એ લઈ લઉં ને, આ કાઢી નાખું બસ. હવે બહુ થાકી ગયો. બધા ફ્રેન્ડમાં છે ને આપણે રોલા પડવા જોઈએ કે આ તો પંદર દિવસે ફોન બદલી નાખે.
હા હા. અરે હું તો એમ કહું છું પંદર દિવસે ફોન નહીં, આપણે તો અઠવાડિયે અઠવાડિયે બદલવો જોઈએ. હું કેવું તારું?
તમારી વાત એકદમ સાચી છે અને એમ જ કરવું જોઈએ મમ્મા. હવે મારે ખરેખર લેટ થાય છે, હું જાઉં.
જા, અને પૂરા પંદર લઈ જજે. હવે એક દિવસ બજેટ વધી જાય તો વધી જાય.
હા જુઓ, પચાસ નો હિસાબ છે, એમાં દસ તમે લેશો, પંદર હું લઈશ, વધ્યા પચીસ, બરોબર. પચીસ નું પૂછે પપ્પા તો કેજો કે હવે તમારા વાપરો, બરોબર.
હા બરાબર છે. હા, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
અને ખાજે પાછો હો, બરાબર.
અરે દબ્બીને ખાઈશ તમે, એની જરા છે ભૂખ્યો હું રહું એટલી ઘડી કે પણ હું ભૂખ્યો ન રહી શકું.
ના, અને ટી શર્ટ બી શર્ટ ગમે તો લઈ લેજે ટકા ટક.
જો શોપિંગ માટે તો મારે બીજા પચીસ પચાસ હજારની જરૂર પડશે, કારણ કે નાની અમથી શોપિંગ કરું ને બે જોડી કપડાં લઉં ને તોય વીસ પચીસ હજાર રૂપિયા વપરાઈ જાય છે.
હા તો એક કામ કર ને, વી તો લઈ જા, આજે વીસ લઈ જા, વીસ લઈ આ.
હા તો સારું, એકાદ ટી શર્ટ બી શર્ટ ગમશે તો લઈ લઈશ પાંચ દસ હજારનું, બરાબર.
હા હા, વાંધો નહીં. હા,
સારું ચાલો.
કેવો ડાયો છોકરો છે. હા, રૂપિયાનો હિસાબ રાખે છે, એક એક રૂપિયો ક્યાં ક્યાં વાપરવો. I am proud of you my son.